નામ છે આપનું?
રાજુભાઈ અર્જણભાઈ.
શા માટે આવ્યો છો અત્યારે?
આ નગરપાલિકા આવ્યા છે પાણી આટવું. લુહાણાપરા શેરી નંબર એક બે ત્રણમાં પાણી ભરેલા છે વીસથી પચીસ દિવસથી. કાલે અમે બધા વેપારીઓ સાથે અહીંયા આવ્યા હતા.
કેને મળ્યા હતા કાલે?
તો શું નામ, સપનેજી સાહેબને મળ્યા હતા.
સપને.
હા,
એટલે એ કે થઈ જશે એમ કીધું. એટલે આજે વિઝિટમાં આવ્યા હતા.
વિઝિટે આવ્યા હતા.
આજે વળી કોઈ આવ્યું નથી સાફ સફાઈ માટે.
એટલે હજી પરિસ્થિતિ એમનેમ જ છે,
એમને
પરિસ્થિતિ એમને એમ જે આખી બજાર બંધ જ છે.
બંધ જ છે.
હા,
તો કાલે તમને શું કીધું હતું?
એ કે થઈ જશે કે
સાહેબ વિઝિટમાં આવી ગયા.
એટલે આજ પાછી ફરિયાદ કરવા આવ્યો છો.
આજે પાછી ફરિયાદ કરવા આવ્યા છે.
એમના જે ઓલા નીચેના કોઈના નંબર આપેલા હતા?
હા, નંબર આપેલા હતા. શું બોલો,
કોના કોના નંબર?
કાલે હું સાહેબે આપ્યા હતા ને નંબર નંબર આપેલા હતા.
હા, એમાં ફોન કર્યો તો શું જવાબ મળ્યો હતો?
હા, એમાં અત્યારે કાંઈ ફોન ન ઉપાડ્યો કોઈ. અત્યારે આવ્યા હતા મળવા, મિટિંગમાં જે એમ કીધું.
ઓકે.